એએમસીના ટાઉન પ્લાનિંગ કમિટીનો મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. જાહેરાત રસ્તા પર લાગેલા હોર્ડિંગ્સની બાકી રકમ વસૂલ કરવા ટીપી ચેરમેનનો આદેશ કરવામાં આવ્યો છે. તેમજ નેવું કરોડ જેટલી માતબર રકમ વસૂલવાની બાકી હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે. સાથે જ જાહેર રસ્તા પર મંજૂરી વગર લગાવેલા હોર્ડિંગ્સ પણ દૂર કરવા માટે સૂચના આપવામાં આવી છે. હોર્ડિંગ્સની બાકી રકમ સત્વરે રિકવરી કરવા માટે સૂચના પણ આપવામાં આવી છે.
જુદા જુદા પ્રકારના આજે જાહેરાત એજન્સીઓ મ્યુનિસિપાલિટીની સામે કોર્ટ કેસ કરી જુદા જુદા બહાના હેઠળ ઘણા બધા કેસો કરી એની સામે સ્ટે ને એ બધા સ્ટે કે વોટ એવર સ્ટેટસ કોને બધું લીધું છે, એના કારણે વસૂલાતો અટકેલી છે. એ રકમ લગભગ નેવું કરોડ જેવી થાય છે. એને આગામી દિવસોમાં આ અંગે શું કાર્યવાહી કરવી એ અંગે કમિટીએ સૂચના આપેલી છે.
તો માણેક ચોકમાં આવેલ ઘાંચીની પોળમાં મકાન ધરાશાયી થવા મામલે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. એએમસીની ટીપી કમિટીએ બાંધકામની મંજૂરી રદ કરી છે. તો મકાન ધરાશાયી થયું ત્યાં અન્ય મકાનના બાંધકામની પણ કામગીરી ચાલી રહી હતી. બાંધકામ કરનાર એન્જિનિયરની બેદરકારીથી મકાન ધરાશાયી થયું હતું. એએમસીના એસ્ટેટ વિભાગે કડક કાર્યવાહી કરવા પણ સૂચના આપી છે.
જે મકાન પડી ગયું હતું એની બાજુનો મકાનવાળાએ મંજૂરી લઈને બનાવવાનું ચાલુ કર્યું હતું, પણ એણે કોઈ પણ પ્રકારની પ્રોટેક્શનની વ્યવસ્થા નથી કરી, જેના કારણે આ મકાન પડી ગયું. આપણે એ લોકોને સૂચના આપેલી છે તંત્રને કે આના અંગે જે બી જવાબદાર એન્જિનિયરો હોય, એને પ્લાનમાં સહી કરી હોય, જે બી હોય, એ લોકોને તાત્કાલિક એની લાયસન્સ કેન્સલ કરી દો અને આ મકાનની રજા ચિઠ્ઠી કેન્સલ કરવાની સૂચના આપી દીધી છે.
વડોદરામાં વોર્ડ બેના ભાજપ કોર્પોરેટર ભાણજી પટેલે સીન સપાટા કર્યા છે અને સમા જાધવ પાર્ક ચાર રસ્તા પાસેની વરસાદી કેચપીટમાંથી પાણીની લાઇન લીકેજ થઈ હતી, જેથી કોર્પોરેટર ભાણજી પટેલ ચાર ફૂટ ઊંડી કેચપીટમાં ઉતર્યા હતા. પાણી લાઇન લીકેજ ચેક કરી તેનો અધિકારી પાસે વીડિયો બનાવડાવ્યો. વીડિયો વાયરલ થતા પાલિકાના ઉચ્ચ અધિકારીએ ઉત્તર ઝોનના નાયબ કાર્યપાલક ઇજનેર યોગેશ વસાવાને નોટિસ આપી. તો યોગેશ વસાવા પાસે ખુલાસો પણ માંગ્યો છે. કોર્પોરેટરને કંઈ થઈ જતું તો જવાબદારી કોની, તેને લઈને જવાબ માંગવામાં આવ્યો છે. કોર્પોરેટર ભાણજી પટેલના સીન સપાટા અધિકારીને ભારે પડ્યા છે. તો અધિકારીઓને હવે સવાલના જવાબો આપવા પડશે, કારણ કે કેચપીટમાં તેઓ ઉતર્યા હતા અને ત્યારબાદ જે લીકેજ થયું હતું તેનો વીડિયો પણ બનાવવામાં આવ્યો હતો. જામનગરમાં આરોગ્ય કર્મીઓની હડતાળ યથાવત રાખવામાં આવી છે. જૂની માંગણીઓને લઈને સત્તર માર્ચથી આરોગ્ય વિભાગના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે, જેમની સામે આરોગ્ય વિભાગ દ્વારા એસ્મા લાગુ કરવામાં આવી રહી છે. જામનગરમાં એકસો તોતેર હડતાળ પર રહેલ કર્મચારીઓને નોટિસ ફટકારવામાં આવી છે. તેમ છતાં સરકાર સામે આરોગ્ય કર્મચારીઓ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે.
સમગ્ર રાજ્યભરના આરોગ્ય કર્મચારીઓની હડતાલ છે, ત્યારે રાજ્ય સરકારે પણ જે પ્રકારે શસ્ત્ર ઉગામ્યું છે અને એસ્મા લાગુ કરી અને જે કર્મચારીઓ છે તેમના વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવી છે. જામનગરમાં પણ એકસો તોતેર જેટલા કર્મચારીઓને નોટિસ પાઠવી છે, તેમને છૂટા કરી દેવાની વાત પણ કરી છે અને ખાસ કરીને તમામ પ્રકારની અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. શું કહેશો, તમારું આંદોલન કયા સ્ટેજ ઉપર અને અત્યારની શું પરિસ્થિતિ, આજે શા માટે ભેગા?
આજે અમે અમારી હડતાલ જે લડત છે, ખાતાકીય એક્ઝામ જે છે, તો જે ખાતાકીય એક્ઝામ છે એ અમારા વિષય બહારની વાત છે. અત્યારે તો અમારે માતૃબાળ કલ્યાણનું જ જોવાનું છે, માતા અને બાળક ઉપર જ કરવાનું છે. જો ખાતાકીય એક્ઝામ લેશે અને અમને ત્રણ તક આપશે તો પણ અમે ફેલ જ થશું. અત્યારે અમારે ગુજરાતી વ્યાકરણ કે ઇંગ્લિશ વ્યાકરણ એવું કાંઈ અમારા મનમાં ન હોય. અત્યારે અમારે માતા અને બાળકને બચાવવાના જ પ્રયાસ કરવાના હોય અને જે અત્યારે અમે એને સેવા દઈ રહ્યા નથી, અમારા આંદોલનમાં છે, અમારા હક માટે. જો અમારો હક સરકાર અમને આપી દે તો અમારી હડતાલ સમેટવા માટે અમે તૈયાર છીએ.
અમારું આંદોલન ઘણા વર્ષથી ચાલુ છે. જે ગ્રેડ પે નું આંદોલન છે, અમને ટેકનિકલ ગણીએ અને અમને અઠ્યાવીસો ગ્રેડ પે છે જે અમારો, અને ટેકનિકલ ગ્રેડ પે અમને આપી દઈએ, એ જ અમારી સરકાર પ્રત્યે માંગ છે.
એનો રિપોર્ટ પણ આવી ગયો. રિપોર્ટ અમારા ફેવરમાં છે, એટલે કે અમે લોકો ટેકનિકલ છીએ, એ અમારા કામ કામ છે એટલે ટેકનિકલ રહીએ છીએ અમે. સરકારની જે ચાર કમિટીની, ચાર સભ્યોની જે કમિટી હતી એમાં પણ એને પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે. એટલે અમારી માંગણી એટલી જ છે કે એ જ કમિટીનો રિપોર્ટ છે એના આધાર ઉપર અમને ટેકનિકલ ગણે અને એમનો ગ્રેડ પે છે અમને આપી દે.
અભિપ્રાય મળેલ છે પોઝિટિવ, અને એ જ અભિપ્રાયનો અમલવારી કરવા માટે અમે ખાસ કરેલું છે કે જે આ ઠરાવ લેખિતમાં આપો અને એની અમલવારી તાત્કાલિક કરો, જેથી અમને મળવાપાત્ર જે અમારા હકો છે એ તાત્કાલિક ધોરણે મળી શકે.
એસ્મા લગાડી અને અમારું જે અત્યારે પૂરજોશમાં જે અત્યારે હડતાલ હાલે છે એને વેરવિખેર કરવા માટે સરકાર ઉપરથી અમને એટલું પ્રેશર કરી અને નવ જિલ્લાની અંદર બધા કર્મચારીઓ છે જે એમપીડબલ્યુ, એફડબલ્યુ એને ટર્મિનેટ કર્યા. જામનગરમાં કરેલા નથી, પણ બીજા જે જિલ્લાઓ છે એની અંદર આટલું બધું પ્રેશર કરે છે. મતલબ એક જ છે કે એમની સાથે કોઈ આ હડતાલનું શસ્ત્ર ન ઉગામી શકે. જ્યારે અમારો નિર્ણય આવશે ત્યારે જ અમે હડતાલ સમેટશું.
નિર્ણય આવશે ત્યારે જ.